સુપર.
શું કહેશે નાડી?
નાડી કે છે, નાડી બહુ સરસ છે. હમણાં એક બહુ સરસ વસ્તુ નાડીમાં એ છે કે જે પિત્તની ફિંગર છે, પિત્તની નાડી છે, એ સ્ટ્રોંગ આવી રહી છે. અને આયુર્વેદમાં એનો રિલેશન છે વિઝન સાથે, શૌર્ય સાથે અને કરેજ સાથે, ટ્રાન્સફોર્મેશન સાથે. ટ્રાન્સફોર્મેશન એવું કે જે કોઈ અટકાયેલા હોય કે જેમને કાંઈ ખબર ના પડતી હોય અને એવા વ્યક્તિના સાથે રહેવાથી એમનું લાઈફ ટ્રાન્સફોર્મ થાય. સો પિત્તની નાડી બહુ સારી આવી રહી છે હમણાં અને બહુ સારું કહેવાય, બહુ સારું.
એ સારું કે ખરાબ? ઘણા તો પિત્ત કે માથું પકડાય બધું થાય છે પિત્તવાળાને.
એ પિત્તની વિકૃતિ થાય. હું એકવાર ફરીથી આ હાથ જોઉં.
No sugar, no B P, બધા રિપોર્ટ ચેક કરો.
ગુડ, વેરી ગુડ, બહુ સારી નાડી છે. અને અને જે પપ્પા કહેતા હતા, વિનયભાઈ ક્યાં છે? વિનયભાઈ, પપ્પા used to say fourth pulse like that. So પપ્પાએ કીધેલું એકવાર મને, પહેલી વાર હું જ્યારે મે બી તેર વર્ષનો હોઈશ, તેર ચૌદ વર્ષનો, ત્યારે પપ્પાએ કીધું કે કૃષ્ણા, આવો અહીંયા, આવો અહીંયા. અને ત્યારે મને એટલું સમજાતું નહોતું કે હું કોને મળી રહ્યો છું, પણ અમે દર્શન કરવા જતા હતા સ્વામીજીના. અને ત્યારે પપ્પાએ કીધું, આ જો, આજે તું જે નાડી જોશે ને, તને લાઈફમાં ક્યારેય નહીં જોવા મળે. હાર્ડલી આખા વર્લ્ડમાં સેવન એટ કે ટ્વેન્ટી બિલિયન લોકો પણ હોય ને, તો પણ હાર્ડલી એક કે બે જ લોકો ભગવાન મોકલે એવા. અને ત્યારે જોઈ હતી અને પપ્પાએ કીધું, આ જો, આ ત્રણ વાત પિત્ત કફની નાડી છે, પણ હવે છે ને તું એક આંગળી હજી મૂક. તો એ લિટલ ફિંગર જે ક્યારેય યુઝ ન કરીએ એ મૂકી. અને પપ્પાએ કીધું, જો આમ કર. અને મેં કહ્યું, પપ્પા, કંઈક ફીલ થઈ રહ્યું છે. યસ, આ ડિવાઇન બિંગ્સની નાડી હોય, જે સ્પિરિચ્યુઅલી અટેન્ડ હોય અને જે ઓલરેડી ભગવાનના સાથે જસ્ટ સ્ટેપ ટુ સ્ટેપ આમ ચાલતા હોય. એટલે એમનું કહેલું, એમનું કરેલું અને એમનું ગાઈડન્સ આપેલી વસ્તુઓ એ એઝ દો ભગવાનથી આવી છે. સો યુઝ્યુઅલી હમણાં મેં ત્રણ ફિંગર્સ ફીલ કરી અને પછી પપ્પા કહેતા હતા કે એક મંત્ર છે, આ મંત્ર કહેતો રહેજે અને તને અંદરથી ગાઈડેડ ફીલ થશે. એકવાર વિનયભાઈએ મને આમ કીધેલું કે બસ સ્વામિનારાયણ સ્વામિનારાયણ કહેતો રહું હું અને મને ગાઈડેડ ફીલ થાય. તેવી રીતે હું ભગવાન સ્વામિનારાયણનું નામ લઉં અને હજી એક મંત્ર પપ્પાએ આપેલો એ નામ લઉં, અને એ મોમેન્ટે જ્યારે ગાઈડેડ ફીલ થાય ત્યારે આપણને પરમિશન મળે કે આપણે જોઈ શકીએ. અને આજે મેં ફીલ કર્યું અને મને એ ફોર્થ પલ્સ ફીલ થઈ, એટલે એ બહુ અમેઝિંગ છે મારા માટે આજે.
અને પપ્પાએ કીધેલું કે હાર્ડલી વન કે ટુ જ લોકો હોય આખા વર્લ્ડમાં એક given point in time. Thank you.
એટલે સ્વામીજીની ફોર્થ પલ્સ પકડાતી હતી એવી રીતના પકડાય છે. તે તમે કીધું ને કે ટ્રાન્સફોર્મેશન થાય કે જેને બી ઇન્ટરેક્શન, સ્વામીજી એ જ કાર્ય કરતા હતા કે જે બી સ્વામીજીના સંપર્કમાં આવે ટ્રાન્સફોર્મેશન થાય, એમ અત્યારે એ જ કાર્ય ચાલ થઈ રહ્યું છે, ટ્રાન્સફોર્મેશન.
હા હા, યસ, એક્ઝેક્ટલી. અને એ ફોર્થ પલ્સની બહુ ઇમ્પોર્ટન્સ છે. પપ્પાએ બહુ બધું કીધું હતું, તો thank you. આ તો બધાના માટે, તમને તો બધી ખબર જ છે એનીવેઝ.
ના, એટલે આ સબ્જેક્ટ નહીં.
વાહ, thank you.
બધાને ફોર્થ હોય તો ખરી ને.
ના, ખાલી ત્રણ હોય અથવા તો ના હોય.
એટલે તમે જુઓ તો ખ્યાલ આવે ને ચોથી. તમે ત્રણ જોતા હો તો બધાને તમે ચોથી જોતા જ ના હો.
મેં ટ્રાય કરેલું આ. મેં પહેલાં નહીં માન્યું હું પપ્પાની વાત. તો હું પંદર વર્ષનો થયો ને ત્યારે મેં છ લોકોની ફોર્થ પલ્સ ગોતી હતી. મને અડધો કલાક લાગ્યો પણ નહીં મળી. પછી મેં છોડી દીધું. ત્રણ કલાક ક્લિનિકમાં મેં બધા પલ્સ, ફોર્થ પલ્સ ગોતી રહ્યો હતો. મને આજ સુધી નથી મળી ફ્રેન્કલી. અને હું નાનો હતો, છ મહિનાનો, ત્યારે પપ્પા એમના ખોળા પર બેસાડી નાડી જોવાનું શીખવાડ્યું. તો અત્યાર સુધી કોલેજ સ્ટાર્ટ થઈ ત્યારે મેં અબાઉટ પચીસ હજારથી વધારે નાડી જોઈ હતી. ત્યાર સુધી મને ફોર્થ પલ્સ નથી મળી. અને
નોટિસ નહીં? તમે જુઓ છો.
પોસિબલ?
યાર.